હાય માં, કેટલા ગુંડા મારા વાહે પડ્યા છે, શા જાઉં?
હાલો, એ મારી જાનુડી, એ કયું નો હું ફોન કરું છું પણ ફોન જ તાર ભાઈ ઉપાડે છે. એ GANDI, પણ તમે વેકેશન કરવા ગયા તું ને છોકરા બે, એ પણ કેટલાય દી થયા આવીના. એ હવે તો હું જો આજ તેડવા આવું જ છું, જો આ ગાડીએ ઊભો જ છું. હમ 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 એ GANDI, એ આપણે કામ કરવાનું જ ન હોય, મોજે મોજ કરવાની હોય. એ આપણા બાપ દાદા કેટલું મૂકીને જાહે આપણા હાટું, હવે થોડુંક આપણે કામ કરવાનું હોય. અને તું તું તારે મોરી પડીમાં, હવે આપણી તો પેઢી ખાય છે ને તોય નહીં ખૂટે, અને તારે તો આખી જિંદગી મોજ જ કરવાની છે. ના હો, આજ તો જો આવવાનો જ છું. તને ખબર તો હે GANDI, તારી વગર તો મને ઘડીએ ન સારું લાગે. હું તને કેટલો પ્રેમ કરું છું, તને એને છોકરાને હું જેટલો પ્રેમ કરું એટલું તો કોઈ પ્રેમ કરતું નથી. હા હા, ના હો, આવું જ છું તું તારે. હા હા હા,
એટલે સગના, આ અત્યારમાં ગાડી બાડીને ગાભો મારીને કિલબાજ ઉપડ્યો.
એ હા, વાંધો નહીં, તું તું તાર તૈયાર થઈને રે. એટલે એ સોટલી ભાઈબંધ, તને ખબર તો હે કે મને મારી વહુ વગર અને છોકરા વગર તો ઘડીએ સારું ન લાગે. વેકેશન કરવા ગયા ને એના પંદર દી થયા, પંદર દી તો મેં કેમ કાઢ્યા મને ખબર છે. આજ તો છે ને ગાડી બાડી સાફ કરીને હમણાં એને લઈ આવું.
ઈ વાત માજી હાચી હે હો. તું તારી બૈડીને અને તારા છોકરાને આખા ગામમાં કોઈના બૈડી છોકરાને પ્રેમ ન કરે ને એટલો પ્રેમ કરે.
પણ તેમાં તારું કેમ મોઢું મોરું પડી ગયું ભલા માણા? ભલે ને મારા લગ્ન થઈ ગયેલા જ હતા, તને ખબર તો હે મારી વહુ અહીં હતી તો આપણે કાયમ રખડતા જ તાક નહીં, હારે બેહતા તાક નહીં. જેટલો મારી વહુને હું પ્રેમ કરું ને ગાંડા, એટલો જ હું તને પ્રેમ કરું છું.
હતા તા
અને તું ઉપાધિ કરીમાં, તું તારે હમણાં એને બહેનને છોકરાને લઈને આવીને ઘરે મૂકીને જાશું આપણે ફરવા.
બાપના એ તો તો જાવમાં પડી જાય હો.
ફરવા જવાનું છે. એ ગાંડા, તું મોરા પડીમાં, આપણે તો મોજે મોજ જ કરવાની છે.
ઈ વાત હાચી હો. એટલે આજકાલ હવે ફરવા શા જઈશું આપણે?
ઉડતી હવે ફરવા જાવું હે તો તાર તને મોજ કરીને લઈ જ જાવો.
બચાવો,
એ હું છું,
એ મને બચાવો, મારા વાંહે ગુંડા પડ્યા હે, મારી નાખશે મને.
તમે બીવોમાં તમ તારા ગાડીને તમે બેહો, બેસી જાઓ તમ તારા. કોની માએ હવા શેર હું જ ખાધી છે કે અમારા ગામના મહેમાનને કંદળે આવા દે કયો છે?
હા હો. એટલે સગના, કોઈ દેખાતું જ છે નહીં.
હા, મારા બેટા એનકા આપણને બારીને અવરી બજારે સડી ગયેલા છે.
હા
તમ તારે બહાર નીકળો તમે, આ ગુંડા આવરી બજારે વૈયા ગયા લાગે છે.
એ સગના, એ હવે ઉપાધિ જેવું નથી. એ હવે હું જો માર થોડું કામ છે.
હા તે કાંઈ વાંધો નહીં તમ તારે.
કોણ હતું ઈ?
એ હું નથી ઓળખતી. એ હારું કર્યા એ તમે મારો જીવ બસાયો ને કર્યા તો ગુંડા મને મારી જ નાખ્યા મને.
તમ તારે તમે ઉપાધિ કરો માં, અમારા ગામનું મહેમાનનું કોઈ નામ લે એવું કોઈ દી બને?
એ હું હે ને આ ગામમાં નવી સૌ, હું આ ગામમાં ફરવા આવી સૌ. આ ગામમાં કાંઈ ફરવા જેવું કે જોવા જેવું શું છે?
આ ગામમાં તો ફર્યા જેવું કાંઈ નથી અને જોયા જેવું કાંઈ નથી. તમે કહેતા હોય ને તો હાલો તમને અમારા ગામના માતાજીના મંદિરે લઈ જાઉં. અહીંયા એવા હાજરા હાજુર છે ને માતાજી, એનો હાસ જ એટલો છે ને કે તમે માગો ને એ તરત મળે. આ જોવો, આ બધું મારી કાંઈ તો ડબ્બામાં ખાવા લોટાય નતો, આ તો માતાજીની દયાથી આ બધું મારે છે.
હે, એટલું બધું માતાજીનું હાસ છે તો મને એ મંદિરે દર્શન કરવા લઈ જાને. આજે તો મારે કાંઈક માગવું છે.
તમ તારે માગો, તમને હવે તરત મળી જશે. લે હાલો ને તે તમ તાર અહીંયા જ મંદિર છે. હાલો હાલો હાલો, જુઓ આ જ અમારા માતાજીનું મંદિર છે.
હે માતાજી, આ કહે છે કે અહીંયા બધી મનોકામના પૂરી થઈ જાય તો મને એક છોકરા હારે પ્રેમ થઈ ગયો છે, મારા લગ્ન એના હારે કરાવી દો ને.
તમ તારે હવે તમે ઉપાધિ કરતા નહીં અને આ માતાજી માથે હે ને તમે શ્રદ્ધા ને વિશ્વાસ રાખજો. જે છોકરાને તમે પ્રેમ કરો છો ને એ જ છોકરાને તમ તાર તમારા લગ્ન થશે. અને એ છોકરો કયા ગામનો છે અને હું એનું નામ છે?
એ ઈ બીજું કોઈ નહીં, એ તો તમે.
ના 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 ના, એ મને તમે રહેવા દો. એ મારા તો લગ્ન થઈ જાય અને મારે તો પાંચ વર્ષનો છોકરો છે અને હું તો મારી વહુને કેટલો પ્રેમ કરું હું તમને ખબર છે.
પણ ભલે ને તમારા લગ્ન થઈ ગયા હોય, આ વાતનો મને વાંધો નથી, તો તમને શીનો વાંધો? હમણાં જ તો તમે બોલ્યા કે આ માતાજી પાસે માગે ઈ મળે, તો બધાને મળે અને મને કેમ ન મળે?
હે માં, હવે હું શું કરું? આને જો લગ્નની ના પાડીશ તો માં તારો વિશ્વાસ તૂટશે. ના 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 માં, એવું તો હું નહીં જ થવા દઉં, તારો ભરોસો જ નહીં જ તૂટવા દઉં.
એ હવે તમે શું વિચારો છો?
વાંધો નહીં, જો તમને વાંધો ન હોય તો મને વાંધો નથી. હાલો.
એ મને તો કાંઈ વાંધો નથી, એ તમે જરાય ચિંતા કરતા નહીં. એ હું તમારી વહુ હશે ને એમ તમારી વહુ થઈને રહીશ.
આ સિટીમાંથી સોડી તો બોલાવી છે, પણ આ કામ કરશે કે નહીં કરે? એ આ કામ કરે નહીં ને તો સિટીમાંથી બીજી સોડી બોલાવી છે, પણ આ કામ તો કરાવવું જ છે.
કીડી કા કિરુડી, તું તો બહુ મોટી મોટી કરતી હતી, તારેથી કાંઈ ન થાય. એ મારું કામ અને તારું કામ પતી ગયું સમજ.
એ તો તો હારામાં હારું, એ ત્યાં કામ કર્યું ઈ તો હાચી પચે, પણ ઈ વાતનું સબૂત શું છે તારી પાસે?
એ સબૂતે તને મળી જશે. એ ઉતાવળી થામા, સબૂત તને હું હમણાં જ આપી દઉં.
એ સબૂત તું લાય ત્યારે હું આ વાતને માનું, નકર હું વાત માનું નહીં.
એ કાંઈ વાંધો નહીં કિરણ, તને હમણે અલઘડી સબૂત હોતય આપી દઈશ.
એ સબૂત દે એટલે હે ને સગનાનો ઘમંડ હું તોડું. એ રૂપારી, એ રૂપારી,
એટલે શું રાડું પાડી આસ?
એ આપણું કામ થઈ ગયું.
હા, એટલે આપણું કામ થઈ ગયું કિરોડી?
એ હા, આપણું કામ તો થઈ ગયું, પણ આટલી બધી તું સીનેથી ઉતાવળી થાય.
એ કિરોડી, તો તો મજા જ આવી જશે આજ તો.
એ હવે હું મારું બીજું કામ કરવા જાઉં છું, તમે તમારી ધ્યાનમાં રીજો બે. હું જ્યાં કહું ને ત્યાં પહોંચી જાજો.
એ અહીંયા પહોંચી તો જાશું, પણ તું આ કામ કરીને જ આવજે.
એ કાંઈ વાંધો નહીં, તને મારા ઉપર ભરોસો હે ને, તારું કામ સમજી લે થઈ ગયું.
એ તારા ઉપર તો એલી મને પૂરેપૂરો ભરોસો હે. અલી રૂપારી, આ સોડીએ તો માજુ આપણું કામ કરી વાર્યું, અને આ કામ થઈ જાય ને તો આપણને કેવી મજા આવે, આપણે તો ખુશ ને ખુશ જ થઈ જાય.
હા હો કિરોડી, એ વાત તારી હાચી.
અને એ હાલ હાલ હવે, એ હાલ હાલ.
એ તું બહુ મને ફોન કરી કરી કરીમાં મારી વહુ ઘીરે વહી આવી છે.
તમને શું વાંધો છે? એ હું શ્યાં તમને કાંઈ કહું છું?
તું મને ભલે કાંઈ ન કહેતી, મળવાનું મન તો મને થાય, પણ મારી વહુને ખબર પડી જાય ને તો ક્યાંય નો હું ન રહું, તને ખબર છે?
એ તમે મારા સામું જોવો, એ તમે કાંઈ ચિંતા ન કરો, હું તમને ચોખ્ખી ના પાડું છું. એ હમણાં જ આપણા લગ્ન છે, આપણે તો લગ્ન કરવાના છે, એમાં કોની બીક હોય?
મેં તને પહેલા જ ના પાડી કે મારે લગ્ન નથી કરવા, મારે લગ્ન થઈ ગયેલા છે અને હે હું હવે જાઉં છું ઘરે, કોકને ખબર પડી જાય છે ને તો.
એ પણ તમે થોડીક વાર અહીંયા ઊભા તો રહ્યો. તમે મારા હારે હોય ને ત્યારે મને બહુ મજા આવે છે. અને આ બધું તમે શું કામ કર્યું? તમે મારો જીવ બસાયો એટલે તમે મને ગમી ગયા.
એ હાસુ, પણ હવે તું મને જવા દે. અને તું મને ફોન કરી કરી ન કરતી, મને નવરે જડશે ને એટલે હું સામે તને ફોન કરી દઈશ.
એ પણ બેહો તો ખરા, હજી તો આયા જ છો.
ના ના, બેહવું નથી, એ મારે ઘરે જવું છે.
એ પણ
હાલો, એ પણ શું તું ઘડીક થઈને ફોન કરા કર કરે?
એ હવે મારો આ છેલ્લો ફોન હે. અત્યારે ને અત્યારે દસ લાખ રૂપિયા અને બધા જમીનના કાગળિયા અહીંયા પોગાડવાના હે, નકર આ વિડીયો હું ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં અને ફેસબુકમાં વાયરલ કરીશ.
એ ના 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 ના, એ એવું તું ન કરતી. એ તો તો મારે છે હાલે એવું નહીં રે. અને આ વાતની મારી વહુને ખબર પડશે ને તો મારી વહુ વહી જશે. હું મારી વહુને ને મારા છોકરાને કેટલો પ્રેમ કરું હું તને ખબર છે?
હા તો દસ જ મિનિટમાં અહીંયા કણે પહોંચો.
એ હા એ તું કોઈને કહેતી નહીં અને કાંઈ તું હું નો વાયરલ કરતી. તું તાર હાલ હું અત્યારે દસ લાખ રૂપિયા અને મારી જમીન જાયદાદના બધાય કાગળિયા લઈને આવું જ છું.
આ ભત્રીજા સગના, આ કિનકો ઠેલો લઈને?
એ કાકા, એ તમ તાર ક્યાંય નહીં, એ હું હમણાં જાઉં, તમે ઘરે ચા પાણી પીવો ને ત્યાં મારે થોડીક ઉતાવળ છે, એ તમે આ ઘરે ચા પાણી પીવો ત્યાં હું આવું જ છું.
અરે રસ, આ મારો ભત્રીજો આટલો પૈસા વાળો છે, જે મને વહેમ હતો ને ઈ જ છું આના ઉપર. આને નક્કી કોકે બ્લેકમેલ કર્યો લાગે છે. પણ જ્યાં સુધી આ એનો કાકો જીવે ત્યાં સુધી એને તળિયા જાટક તો નહીં જ થવા દઉં. એની તમામ રૂપિયા અને કાગળિયા દસ્તાવેજ બધાય પાછા લેવડાવું. લાય વાયન વાયન જવા દે મને, બધું એકલા નહીં પતે. એ ટપુભાઈ, એ ટપુભાઈ, એ જલ્દી આ બહાર આવો,
એ શું કામ છે?
એ કામ છે, હાલો મારી હારે.
પણ શું છે બે કેતો ખરો.
હવે કહેવાનો વેળા નથી, તમે કહો છો મારે હારે હાલો.
એ હાલો.
એ ઉડતી હવે ચકલી, બાગમાં બેઠી બગલી, ચીડિયા મળી જાય ચીડિયા. લે શા છે?
એ સોટલી, એ ગાયો ગા હાલ તો મારી હારે થોડું કામ છે, હાલ તો. હાલ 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 ઉતાવળ રાખ.
હેલી રેખલી, આ Shagno દસ લાખ રૂપિયા અને જમીનના કાગળિયા લઈને તો આવશે ને.
એ જાજુ સપ્પર સપ્પર કરીમાં મેં એને મારી ઝાડમાં એવા ફસાયો એવા ફસાયો કે હમણાં પૈસા લઈને આવે. એ હવે મોઢું સડાવવાનું નથી, જલ્દી લાવો રૂપિયા અને કાગળિયા દસ્તાવેજના.
એ પૈસા અને જમીનના દસ્તાવેજ તો દઈ દઉં, પણ વિડીયો કોઈ અપલોડ ન કરતા, અને વિડીયો અત્યારે ને અત્યારે ડિલીટ મારજો તો આપું.
હવે આ પૈસાના પાવર વાળા ઠેલો આયા લાય આયે.
એ સોટલી, તું તો મારો જીગરી ભાઈબંધ હો અને તું આ ટીમમાં.
શું ભાઈબંધ? એ આયા તો પૈસા પૈસા મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ.
એ મારા ભાઈબંધ સોટલી, મેં તારા માથે કેટલો વિશ્વાસ કર્યો, તારા હાટું કેટલા કેટલા ઠેકાણે બાજ્યો.
એ હવે જાજુ સપર સપર ન કરવું, પૈસા ખાઈ ખાઈ દો, નકર આ વિડિયો હમણાં જ અપલોડ કરું છું.
કરી દે અપલોડ વિડીયો, કરી દે અપલોડ. હું આ તમારી બધી ચાલ જાણી ગયો છું, સાંભળી લ્યો.
એ કાકા,
હવે ભત્રીજા તું જરાય મોજામાં, આ તારો કાકો આવી ગયો છે. અને સોટલી,
એ મારતા ઓય બાબા, ઓય બાબા.
તું તો આની હારે રાત દી રાત ભાઈબંધ છો, અને પાછો ભાઈબંધ ઉઠીને ખોટા પણ કરે, આનું નામ જ ઘર ખૂટે કર જાય. હોયો જા કહું છું, નકર આખલા પાડી દે. અને એ રૂપાળી, એ કિરણ, એ તમે તો ગામનું મુયું છો, આવી પારકા ગામની પેટે હારે રહી અને મારા ભત્રીજાને આવો ભોળવી માર્યો, બ્લેકમેલ કર્યો.
એ નાના નાનજી દાદા, આમાં અમે નથી, આમાં તો અમે દાડિયા છે, ગુંડો કોક બીજો છે.
હું એ દાડીએ જ આવી હોઉં પાંચસો રૂપિયામાં.
હવે આવા પાંચસો રૂપિયા અને બસો રૂપિયા દાડીમાં તમે મોટા ગુંડા હારે રહી અને બ્લેકમેલના ધંધા કરો છો. હવે મારી વાત કાન ખોલીને સાંભળી લો, જો તમને ત્રણેયને હું જેલના હરિયા નો ગણાવું ને તો મારું નામ નાનજી નહીં.
એ ના ના ના, એ નાનજી દાદા એવું ન કરતા, અમને ભૂલ માફ કરી દો, અમે આવું કોઈ દી નહીં કરી.
એ ના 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 દાદા, રેવા દો, આવું નહીં કરી.
હવે આમ ઊભ્યું થાવ ઊભ્યું થાવ ભૂંડિયું લાગો છો. તમને તો હું સ્ત્રી જાણીને માફ કરી દઉં છું ત્રણેયને, પણ સોટલીને ફોન કરો, સાંજે ગામ ભેળું કરું અને જે તમારો મેન ગુંડો હોય ને એનું મને નામ દો. એને તો હું કાળાગરામાં ન મોકલું ને તો મારું નામ નહીં. સગના, હવે તું તમતાર તારા રૂપિયા અને પૈસા બધું જાળવીને રાખજે. આયુ ધૂતાર્યું તો ધૂતી જાય છે તને.
એ હાસુ કાકા, પણ કાકા હું શું કરું? મને કે વિડીયો અપલોડ કરી દો, મારી આખી જઈ જમા પૂજી, મારા બાપ દાદાની મિલકત હું લઈને આવ્યો કાકા.
મૂંગો મર હવે તું. જોયું ટપુ ભાઈ, આવા નવા માણસ છે ધૂતારા, આને છે લાજ કે શરમ. કોક પાંચ રૂપિયા દે તો કોકના હત્યા કરી નાખો ને તમે તો.
એ ના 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 ના, અમે હવે આજ પછી કોઈ દી આવું નહીં કરી. અમે બસ હાસા માર્ગે હાલશું.
હાલો હવે સાંજે મને ગુંડાનું નામ દો, છોટલીને ફોન કરીને બોલાવો. હાલો બધા મારી હારે શોકે.
આ તો નાનજી દાદા એવું હતું, લાલચ બુરી બલા હે, તે અમને લાલચ જાગી.
લાલચ જાગી હોય તો કોકના ઘઉં વાટો, ઝાર વાટો. અત્યારે આ ઉનાળાના દી ઝાર્યું નણવા મરો ને, આમ ફૂલ ફટકીને જેમ થઈને ફરો છો. કોક પાંચ રૂપિયા દે તો તરત જ કદું કદું કરતું ધોડ્યું જાવ છો કોકને બ્લેકમેલ કરવા.
આ તો કોકને મરવી નાખે એવું છે. હવે બોલ કેવું
તાઈ
એ ના ના, હવે અમે એવું કોઈ દી નહીં કરી.
કર્યું?
અને હાલો તમને અહીંયા કણે લઈ જાવી.
હાલો,
હાલો.
મારે બેટે આવું ને આવું કરીને ગામમાં મને હાલે એવું નહીં રહેવા દો સાહેબ.
આવું શું થઈ ગયું મને શું ખબર. હારું કર્યા આ માણા તો હારા હતા, ગઈઢા ગઈઢા તે માપે કરી દીધી, નકર મને તો જેલ ભેગી કરે. હાય હાય, પોલીસ વાળા કેવા દંડા મારે આવું કરે એટલે. બાપા, આવું કોઈ દી મારે નથી કરવું. નમસ્તે મિત્રો, આ વિડીયોનું કારણ તો તમને સમજાઈ ગયું હશે.
હા મિત્રો, કોઈ પણ પરણેલ પુરુષને ખાસ નમ્ર વિનંતી અમારી કે કોઈ પણ અજાણી સ્ત્રી સાથે કોઈ લાલચમાં આવવું નહીં, કોઈ ભોળવાઈ ન જવું, એવી અમારી નમ્ર વિનંતી છે.
અને લગ્ન કરેલા હોય તમારા તો કોઈ છોકરી સાથે ક્યારેય આવી રીતે સંબંધ રાખવો નહીં, કારણ કે તમારું જ ઘર બરબાદ થઈ જશે. તો મિત્રો.
તમ તમારી સંપત્તિ, તમારી દોલત જાળવી રાખો, બાળ બચ્ચાને કાયમ આવે એવું કરો, કોઈ લાલચમાં આવી અને ભોળવાઈ ન જાઓ.
અને હા મિત્રો, જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.